હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, આજ મહાદેવની નગરી અને અમારી યાત્રાને જ પેલી જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈએ છીએ અને અમારા વિડીયો જોતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજનો યાત્રાનો ત્રીજો દિવસ છે મારો અને અમે હવે જઈએ છીએ ત્રંબકેશ્વર મહાદેવ, ત્યાં દર્શન કરવા. થોડાક વયા ગયા છે અને તૈયાર થાય છે, બરોબર. ઊભા રહીજો, થોડીક ઊભા રહેજો. અને હવે ડાયરો બધો તૈયાર થાય છે, અમુક ચા પીએ છે. જો ભાઈ, આ છે ત્રંબકેશ્વરનો ચારે બાજુ પહાડ. જો કેવા છે, આવો માહોલ છે અહીંનો. ઈશ્વર. હાલો ભાઈ, ત્રંબકેશ્વર મંદિર, બરોબર. તો ઉત્તર મહાદ્વારથી જાય છે, બરોબર. તો હવે હાલો, અમે આગળ નીકળીએ. એટલી ટ્રાફિક છે અહીંયા, એટલી બધી ટ્રાફિક છે. હા, ત્રંબકેશ્વર આવી ગયા, દર્શન કરી લીધા છે. અને જો આ છે મંદિર, અંદર ફોટા પાડવાની મનાય છે એટલે કંઈ આપણે પાડ્યું નથી, બરોબર. બધા સંઘના દર્શન થઈ ગયા છે, આગળ પાછળ થોડા થોડા થઈ ગયા છે બધા. તો તમે બધાય પણ દર્શન કરી લ્યો. અને ઓલું કહેવત છે ને કે ધ્વજાના દર્શન કરી લ્યો એટલે તમારા દર્શન થઈ ગયા. તો મારા વતી તમને એટલું કરું છું, દર્શન કરી લ્યો અને સારું લાગે તો હર હર મહાદેવ લખજો. તો મને એમ થાય કે ના, કોઈક પણ જોવે છે, કદર કરે છે. તો આ આખું એનું પટાગણ છે, બરોબર. જો આ આખો એનો રાઉન્ડ છે, હજી ઓલી બાજુ જઈને તમને બતાવીશ. જો ભાઈ, આખું મંદિરનું પટાગણ છે, બધા માણસો એ મોજથી રખડે છે, દર્શન બર્શન કરી, કોઈ આરામથી બેઠા છે. જો છે મંદિર ભાઈ, જબરજસ્ત છે ભાઈ. જો અહીંયા નથી કરતી. હા ભાઈ, જો હવે બધા નાસ્તો કરે છે ને મંદિરે બધા અલગ અલગથી ભાગી આવ્યા છે. હા હા હા, આ હુમાઈ સૌથી મોજ નીકળ્યા હતા, એની એને જ સજા આપી.
હા, એ કેજો કે હું જ ભાઈ મોરથી નીકળી ગયા એમ કહી દો. ઈ ક્યાંય હચવાય એમ નથી એને કઈ.
બપોરે જમવાનું તમને નહીં મળે.
હા, કઈ વાત.
હા, બરોબર. અને ક્યાં ગયા ઓલા બેન? હા, નાસ્તો કરી લીધો? હા કાકા રેડી? કાકી રેડી? હા વેવાઈ હું કહે નાસ્તો? હે અનિલભાઈ
તમારે
બરોબર? એનું સજા ઉંમર રહી, બપોરે જમવા નહીં મળે. બરોબર? અટાણે નાસ્તો કરવો એટલે કરી લેજો, બપોરે ખાવા નહીં આપું. હા
તમે સજા દેવા તો હું નહીં દેવાય તો મારી થાળી મધુ લઈ લઈને ખવડાવી.
ના, તમને નહીં આપું, તમને નહીં આપું.
એટલે જ મને નહીં આપે સજા, એટલે હું મારી થાળી મધુ લઈને ખવડાવી લઈ.
અરે તમને બે માં કઈને જમવા જ નહીં આપું. જો આ બધા નાસ્તો કરે છે. પૌવા બટેકા પોસા પોસા સવાઈ જાય હો, ખાજો થોડોક વધારે લઈ લેજો. હા હે હા, ચાવવા નહીં પડે.
એમને પેલે છેલ્લા વાળાને જલ્દી જલ્દી ચડતા જાવ.
તો ભાઈ Nashik માં આવી અને બકા આંબલી ખાય છે, બખાઈ આંબલી. જો આપણે ગામડે દુનિયાનું છે. હાલો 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 હાલવાનું, ચાલો ધીમે ધીમે.
કાતરા ખાય કાતરા.
હા, હું બધાને એક વાર આમ લઈ લઉં ને હરખા. આ જો બધા અહીંયા આવીને અમે Nashik આવ્યા છીએ, રામઘાટ નાવા જઈએ છીએ, ગોદાવરી નદી. બરોબર? તડકો લાગે છે? હે લાગે છે. હમણાં પાણીમાં નવરાવું બધાને. હા, ટાઢા બોર કરતો હોવ. હા, ટાઢા બોર કરતો હમણાં. હા હાલો કાકા. તો ગોદાવરીને કાંઠે આવી ગયા છે રામઘાટ. આ છે ગોદાવરી નદી, બરોબર? જો આ Nashik માં ગોદાવરી નદી છે, રામઘાટ છે, બરોબર? એટલે અહીંયા આપણે પંચવટી કહેવાય ને, જે રામ વનવાસ આવ્યા હતા, સીતાજી હરણ, આ બધું પંચવટી વિસ્તાર આ બધું, બરોબર? હવે જેને નાવું હોય ને, લક્ષ્મણ મંદિર સુપંકાસું જે નાક કપાણું હતું ને એ જગ્યા છે. તો અહીંયા અમે આવ્યા છીએ દર્શન કરવા, બરોબર? હવે દર્શન કરી અને પછી આગળ જવાનું છે. ને આ મંદિર છે આપણે સીતા માતાનું જે હરણ થયું હતું ને એ જગ્યા છે. એ મંદિરનું કામ ચાલુ છે એટલે નોર્મલ મંદિર રાખેલ છે. તો આપણે બધો દાયરો, આપણો સંઘ બધો અહીંયા દર્શન કરી લીધા છે અને કોઈ દર્શન કરવા જાય છે, બરોબર? અને રણવલભાઈ ઠેલો ઉપાડે છે. મારકી બાપા રામ રામ.
આપણે એક ઓટલો ભૂલાઈ ગયા છે.
હા, હનુમાન મંદિર અને અહીંયા બધા દર્શન કરવા જાય છે. છે સીતા ગુફા Nashik, બરોબર? જો તો ભાઈ છે ગોરેરામ મંદિર પર્ણકુટી. તો અહીંયા બધા આપણે દર્શન કરીને આવે છે, બધા દર્શન કરીને આવે છે.
આ મેન મંદિર છે, કાલારામ મંદિર, પૂર્વ દ્વાર. તો પણ બધા જાય છે દર્શન કરવા, બરોબર. કાકા, બોટ રૂમમાં રિક્ષામાં ઉતાર નખાય. હા, હે, એવું છે. અમે ત્રિવેણી સંગમ, ઠીક છે. હવે જાય ત્રિવેણી સંગમ રામઘાટ. હવે આ છે રામકુંડ, ત્રિવેણી સંગમ, અરુણા, વરુણા ઓર ગોદાવરી. તો અહીંયા બધા સ્નાન કરે, કોઈને શરણામત લેવું શરણામત લઈએ, જે જેની ઈચ્છા પ્રમાણે બધા કરી. અને પછી હવે આપણે લાસ્ટ સ્થળ રહ્યા, પછી આપણે જમવા જઈએ. આ બધા જો હવે આવે છે ધીમે ધીમે, બરોબર. બધા જાય, ડાયરો અમારો આપણો સંઘ આખો છે, યાત્રી બધા. તો આ ઘાટ છે ભાઈ, આખો જાવ. અમે અસ્થિ વિસર્જન ની બધી થાય. બધા અહીંયા નાહી ધોઈ જો બધા ટાબરિયા. અમારા બધા યાત્રી બધા જો અહીંયા આવ્યા છે, શરણામત લે છે. અને સામે રોડ જાય, પછી આગળ આપણે હવે સીધો જ રોડ છે આપણે જવાનો. હવે આવ્યા જો અમારો દાયરો જમે, દાલ ફ્રાય, રોટી, રોટલો, ભાત. મજા આવે છે કે નહીં? દાળ બરોબર છે? દાલ ફ્રાય છે. જો અમારા ટાબરિયા જો, હા જો અમારા કાકા. હે હા, વાડી આવ્યા, બરોબર છે. હા, જો ભાઈ, અટાણે શેરડી જાય છે અને ચા પાણી પીને બધા બેઠા છે. આ બેહવાની થોડીક અમારી મજબૂરી છે, કારણ કે સામે એવા ગુંડા ઊભા છે. અમે કે પાંચ મિનિટ ભેગા ઊભીને આડાવડા વહી જાય. તો બધા સારા આમ જો બધા ચા પીવાઈ ગયો એટલે બધા કાંટો આવી ગયો છે, બધાને મોઢા બધાને ચમકમાં આવી ગયા છે, બરોબર. આમ છે બધે એકબીજા વાતોના કપડા મારે, જે જેને ફાવે એવું બધું કરે છે.
અને અહીંયા અમારે મહાનમાં મહાન ડ્રાઈવર છે, ચર્ચા વિચારણા કરે છે, ખબર કંઈ પડતી નથી પણ છતાંય વિચાર કરે છે, બરોબર? હા, એ તો મને ખબર છે. પછી આ અમારું મુનું એ સાંભળે છે, કારણ કે હરખે હરખા હોય સાંભળે, બીજા સાંભળે નહીં કોઈ.
અમે બધા અકલ વગરના.
હા, જો ભાઈ એને મોટેથી બોલ્યો છો હું, મારું કોઈ હવે નામ ના દેતા, એ અકલ વગરનો છે, એ ફાઇનલ છે.
અકલ તો બધી એનામાં જ દીધી છે.
આથી હોય હોય આપણે તો ભાઈ દેવ પહોંચી ગયા છે અને અહીંયા પાર્ક જઈ હવે અહીંથી અમે બધા દર્શન કરવા જાય. તો આ ડાયરો અમારો બધો જામ જગમગારા કરવા માંડ્યો છે. ચા પાણી જડી ગયા હારા, બરોબર? હા, હે હા તો હાલો ધીરે ધીરે આમ હાલતા થાવ એટલે આવતા જાવ. હાલો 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 હાલો, બધો એક એક દાયરો આયલા. એ રામ રામ સીતારામ હરે રામ બોલતા જાવ ને હાલો ધીમે ધીમે. કું નહીં? હા બરોબર. હા હા તમને બધાને આમ હું આવું છું આવું છું. હા
તમને કહું ભાઈ, અમાર હતી બેન ને થયો આ કામને ઉતાર.
હાલો હાલો
હાલો શિરડી સાઈનાથ ના દર્શન કરવા.
હા હાલો હાલો દાયરો હાલો માવડિયો. એ ભાઈ આમાં હાલો ભાઈ, મને કહો તમે આવ્યો નહીં. હા હા
જય સાઈનાથ. જય સાઈનાથ.
હાલો હાલો ધીમે ધીમે આવી જાઓ. જા બધા હવે ભાઈ સાંઈ બાબા મંદિર દર્શન કરવા જઈએ છે. બધા સંઘ આવ્યો ભેગો છે, કોઈ નોખા પડવા નથી દેતા અમે, બરોબર? હા બરાબર. રોટલાઓ તમે કાવાન. હા જો વાહ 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 વાહ. હાલો ભાઈ શેરડીથી નીકળી ગયા છે, ભીમાશંકર જઈએ છે અને ભીમાશંકરના ઘાટ ચડી જઈ રાતે. અને અમારે જો આ છે હળબાવ છે, પણ હવે હાલે તો હાલે, હારી છે, બરોબર? રાતના વાગ્યા છે ચાર અને અમારા રસોડા માસ્ટર છે, રસોડા કિંગ, હા કિંગ ઓફ કિચન. અને અમારા ડીઝલનો કિંગ છે, થઈ ગયો હું તો એ મને નગાભાઈ છે. બાકી અમારે જો અત્યારે સુમસાન આખી ગલી છે. અને આ અમારી બીજી બસ જાય છે.
બરોબર, હવે લાઈટ બંધ કરી દે, લાઈટ બંધ કરી દે. બરોબર. અને જો આ નીચેનો નજારો રહ્યો, દેખાય થોડો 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 લાઈટ છે.
કેટલા આપણે ચાલે?
આવો ઘાટ છે, માન માન સડે છે બસ. હાલો ભાઈ, હવે અમે ભીમાશંકર પહોંચવા આવ્યા છે. ઘાટ ચડાઈ ગયા છે, પાંચ સાડા પાંચ વાગી ગયા. તો અહીંથી આપણો વિડીયો આજનો સમાપન કરું છું ને હવે મળશું નવા વિડીયોમાં સવારથી ભીમાશંકર મહાદેવના દર્શન સાથે. તો જોતા રહેજો વિડીયો. અને અમારી બીજી બધી યાત્રાઓમાં જોડાવવું તો સ્ક્રીન ઉપર મારા નંબર આપે આવે છે, અવાજ થોડોક ડિસ્ટર્બ હોઈએ તો એમાં મને કોલ કરી શકો. વહેલાસર ચારધામની યાત્રા આપણી ઉપર છે છઠ્ઠા મહિનાની પંદર તારીખે, તો કોલ કરી શકો છો. પછી અમરનાથ ઉપર છે, પછી લોનાવાલા, ખંડાલા, મહાબળેશ્વર, ગોવા એ પણ ઉપર છે. પછી જમ્મુ કાશ્મીર, સોનમર્ગ, ગુલમર્ગ, શ્રીનગર એ પણ ઉપર છે. કુલ્લુ, મનાલી, શિમલા પણ ઉપર છે. એટલે જે જેને જેમાં આવવાની ઈચ્છા ધરાવતા હો તો મને કોલ કરી શકો. તો હાલો, આવજો, ગુડ નાઇટ. આમ તો સૂતો થઈ ગયો એટલે ગુડ મોર્નિંગ કહેવાય, પણ વિડીયો પૂરો કરો એટલે ગુડ નાઇટ કહું છું. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો આવજો, હાલો.